નવા કાયદાના વિરોધમાં મગદલ્લા બંદર પાસે ટ્રક ડ્રાઈવરોએ પોલીસ પર હુમલો કરતા ડુમસ પોલીસે રાયોટિંગના ગુનામાં સીસીટીવી કેમેરાના આધારે 23 ટ્રક ચાલકોની ધરપકડ કરી છે. ટોળાએ રસ્તા વચ્ચે બેરિકેડ મૂકતા પોલીસકર્મી સુરેશ રાઠવાએ સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ આવેશમાં આવીને તેના પર હુમલો કરી દીધો હતો, જેમાં તેમને ઈજા થઈ હતી. ડ્રાઈવર પ્રદીપ મહેન્દ્ર યાદવ, સરજુ બહાદુર ચૌહાણ, મનોજ રાજેન્દ્ર સાહુ સહિત 40ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. સુરતમાં બસ અને ટ્રક તથા ટ્રેલર સહિતના મોટા વાહનોના ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલા ફેરફારને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને 10 વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. બીજી તરફ હાઈવે પર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો હતો. નવા કાયદાના વિરોધમાં મગદલ્લા બંદર પાસે ટ્રક ડ્રાઈવરોએ પોલીસ પર હુમલો કરતા ડુમસ પોલીસે રાયોટિંગના ગુનામાં સીસીટીવી કેમેરાના આધારે 23 ટ્રક ચાલકોની ધરપકડ કરી છે. ટોળાઓએ રસ્તા વચ્ચે બેરિકેડ મૂકતા પોલીસકર્મી સુરેશ રાઠવાએ સમજાવવા કોશિશ કરી, પરંતુ આવેશમાં આવી તેના પર હુમલો કરી દીધો હતો, જેમાં તેમને ઈજા થઈ છે. ડ્રાઈવર પ્રદીપ મહેન્દ્ર યાદવ, સરજુ બહાદુર ચૌહાણ, મનોજ રાજેન્દ્ર શાહુ સહિત 40ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. રસ્તા રોકી વિરોધ પ્રદર્શન અને સીસીટીવી ફૂટેજમાં હુમલો કરતા કેદ થયેલા 30થી 40ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ટ્રક ચાલકો કોના ઇશારે રોડ બ્લોક કરવા આવ્યા હતા તેની પણ તપાસ થવી જોઈએ.
उसमें ऐसा है कि सुबह का ये बना हुआ है, जो ड्राइवर है, जो नया लो बना है, उसके विरोध में वो सब ने विरोध करके चक्का जाम किया था। तो पीसीआर वहाँ गई थी शोर करने के लिए, रास्ता क्लियर करने के लिए। तो ड्राइवर लोगों ने हमारे जो कांस्टेबल से उससे साथ हाथापाई की थी। इसी वजह से हमने 19 आदमियों को अभी तक हिरासत में लिया है, 19 आदमियों को, और उसके विरुद्ध एफआईआर रजिस्टर कर दी है। आईपीसी 332, 323, 341, 504, 506(2) में अटक भी कर दिया है सबको।
सर, उसमें कार्रवाई मतलब कितने जन थे टोटल? वीडियो में बहुत जन दिख रहे।
हाँ, उसमें 40 से 50 आदमी दिख रहे हैं, उनमें से 19 आदमियों को हमने हिरासत में ले लिया है।
सर, एग्जैक्ट कौन सी जगह की घटना है इसमें?
ये जगह है जो डुमस, जो मगदला के सामने का जो रास्ता है, मगदला पोर्ट के जाने के, वहाँ की घटना है।
सर, ड्राइवर को जो अपने पुलिस वाले थे उनको कोई ऐसा चोट लगी है जो हॉस्पिटल है ऐसा?
नहीं, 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 कोई चोट ऐसी कि उसको ढिक्का पाटू का जो मार बोलते हैं वो उसके का गर्दन के पीछे के भाग में लगा हुआ है, बाकी कोई उसको इंजरी नहीं हुई है।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.